આજે હું તમને પ્રાર્થનાની તાકાતની વાત કરીશ. હું જે વાત કરું છું એ મેં અગાઉ કીધું એમ પ્રુવન છે, સાબિત થયેલી છે ને એમ જ છે. પ્રાર્થના જ્યારે અંતરમાંથી એકવાર નીકળી જાય ને સાહેબ, તો એ તમને ન્યાલ કરી દે. પ્રાર્થના કોણે કોણે કરી હતી? દ્રૌપદીએ જ્યારે ચીર ખેંચાણા ને એમના, ત્યારે જોઈ લીધું કે આમાંથી કેટલા હિંમતવાળા છે ને શું કરી શકે એમ છે. પણ જોયું કે કોઈ કંઈ કરી શકે એમ નથી, ત્યારે એણે પ્રાર્થના કરી કૃષ્ણને. અને તમને ખ્યાલ છે, આપણે જાણીએ છીએ, લખ્યું છે મહાભારતમાં કે 999 ચીર પૂર્યા, કૃષ્ણ આવે. ગીતામાં એ લખ્યું છે કે તું મને જ્યારે પણ યાદ કરીશ ત્યારે હું આવીશ, જેવી રીતે યાદ કરીશ તેવી રીતે હું આવીશ. તું મારે દ્વાર આવ, દરવાજો ખટખટાવ, હું દરવાજો ખોલીશ. આવું ગીતામાં ભગવાન કૃષ્ણએ કીધું છે અને સત્ય જ છે. હું હવે તો માને છે લોકો, શરૂઆતમાં એવું કહેતો કે ભાઈ પ્રાર્થના કરો, પણ એનો જવાબ શું હોય? હું સાહેબ પ્રાર્થના તો કરીએ પણ ક્યાં તોય આમ નથી થતું એમ, મતલબ કે વિશ્વાસ નથી. સાહેબ તમે દિલથી એકવાર પ્રાર્થના કરી જોજો, પણ એના માટે બુદ્ધિથી પર થવું પડે. બુદ્ધિ છે એ તો તર્ક કરશે જ. તમે જ્યારે પણ પ્રાર્થના કરશો ત્યારે બુદ્ધિ તર્ક કરશે કે ભગવાન ક્યાંય નથી, તારું કામ નહીં થાય, તારે તો આવા પ્રોબ્લેમ છે, એવું અંદર અંદર ગડમથલ થશે. પ્રાર્થના કરો ત્યારે થોડીવાર 5 ઊંડા શ્વાસ લઈ લ્યો, બેસી જાઓ શાંતિથી અને હૃદય ઉપર હાથ મૂકો અને પહેલાં ધન્યવાદ કરો કે હે ભગવાન, હે ઈશ્વર, હે સુપર પાવર, હે યુનિવર્સ, તમે જેને માનતા હોય એને એકવાર શાંતિથી બેસીને એને કહેજો કે આવું છે, મને આનું સોલ્યુશન, મને આમાં ખબર પડતી નથી, હે ને, હું કન્ફ્યુઝ છું, મને આનો પ્લીઝ રસ્તો બતાવો. જ્યારે પણ એમ કહેશો ને ત્યારે સાહેબ તમે ફીલ કરી શકશો કે ઇન્સ્ટન્ટ કૃષ્ણ આવ્યો, હે ને, કૃષ્ણ આવે આવે અને તમારા પ્રોબ્લેમનું સોલ્યુશન કરી જાય. એ હકીકત છે. અસંખ્ય લોકોને મારા જીવનમાં તો મેં ચમત્કાર જોયા છે અને મારા દ્વારા મેં એવા અસંખ્ય લોકોના જીવનમાં ચમત્કાર જોયા છે કે જેને સાચી પ્રાર્થના, જ્યારે એવી અમુક સમસ્યાઓ ઓલ વર્લ્ડમાં, એને Australia, Nairobi, Africa, Malaysia, Singapore, ત્યાં પણ બધા મારા મિત્રો છે. જ્યારે પણ હોય એવો ફોન આવે કે સાહેબ આવી સમસ્યા છે, બાપુ આવી સમસ્યા છે, શું કરવું? ત્યારે એને પ્રાર્થનાને કહું કે જ્યાં કોઈ ન પહોંચી શકે, જ્યારે ક્યારેય છેડા ન અડે, તમે એકદમ એવું લાગે કે હવે શું કરવું, જ્યારે રસ્તા નથી મળતા ત્યારે તમારી અંદર જાઓ અને અંદર જે પાવર પડેલો છે સાહેબ, એને આ બધું તો ભ્રમણા છે. આ બધું એમ કે આ મારું તારું હું તું પેલો રાવણ ને ખેરખાન એ બધું છોડો, એને કંઈક રાજાને કંઈક રાણા એ મેલીને વયા ગયા છે, મેલ પડ્યા રહ્યા છે એમનો, હે ને, એટલે કોઈની તાકાત નથી કે તમને કાંઈ ડિસ્ટર્બ કરી શકે. ફક્ત ને ફક્ત તમને તમારી જાત ઉપર, તમારા ઈશ્વર ઉપર, તમારી શક્તિ ઉપર ભરોસો હોવો જોઈએ. અને પછી પ્રાર્થના કરજો, એકવાર કરી જોજો, તમને કંઈ પણ એવી સમસ્યા હોય ત્યારે પ્રાર્થના કરી જોજો સાહેબ, ચમત્કાર થશે. પછી બુદ્ધિ નથી લડાવવાની. હું એક તમને છોટા દ્રષ્ટાંતમાં સમજાવીશ.
એક વખત એક સંત, સંત તો નહીં પણ એક ભગત હતા. એ ભગત નીકળ્યા બજારમાંથી, ચાલ્યા જતા હતા. એમાં ઘણા બધા છોકરા રમતા રમતા રમતે ચડી ગયા અને મસ્કરી કરવા લાગ્યા એમને. ત્યારે એમણે ભગવાનને યાદ કર્યા, હે કૃષ્ણ ભગવાન, મને બચાવો, એને આ છોકરા મને આવું કરે છે. કૃષ્ણ ભગવાનને યાદ કરેલ, ભગવાનની એણે કીધું કે હું એક ક્ષણ નહીં થવા દઉં, એને તુરંત આવીશ. જમતા હતા, કથા એમ કહે છે કે જમતા હતા તો જમતા જમતા એકદમ ઊભા થઈ ગયા. એટલે રૂક્ષ્મણીજીએ પૂછ્યું કે કેમ ઊભા થઈ ગયા? તો કે મારો ભક્ત યાદ કરે છે, મારે જવું જોશે. ઇન્સ્ટન્ટ નીકળી ગયા અને થોડીક વારમાં જ પાછા આવી જમવા બેસી ગયા. એટલે પૂછ્યું હસતા હસતા કે કેમ ગયા ને ઘાયે ઘા પાછા આવી ગયા? એ કે હું એણે મને યાદ કર્યો એટલે મારે જવું પડે, હું ગયો. પણ પછી એણે હથિયાર ઉઠાડી લીધું, હે ને, એ પાકો ઓળીને એને ચાર પાંચ પાણા હાથમાં લઈ લીધા અને છોકરા એકદમ ભાગી ગયા. એટલે એનું પ્રોટેક્શન કરી લીધું, તો મારી જરૂર ન પડી એમ, બરાબર છે. પણ કદાચ એણે પાણા હાથમાં ન લીધા હોત તો કૃષ્ણ એવો ચમત્કાર કરે કે વાત પૂછોમાં. કહેવાનો ભાવાર્થ એ છે કે સોલ્યુશન આપે છે અને આપે જ છે. ભરોસો 100% રાખજો અને જરૂર પડે એ પ્રાર્થના ચોક્કસ કરજો. ઇવન સવાર સાંજ પ્રાર્થના કરવી જ જોઈએ. ધન્યવાદ. મંગલ હો.